તો કેમ છો મિત્રો? ઘણા દીએ આપણે પાછા ભેગા થયા અને આપણે ભેગા થતા જ રહીશું, કારણ કે થોડાક મોડા થાઈશું કાં વહેલા થાઈશું કાં ઘડીક રહીને થાઈશું, મૂર થાઈશું જ, ભેગા તો થાઈશું જ, કારણ કે કોવિડ-19 ફેલાણો છે ને ભાઈ, મારો દીકરો અત્યારે જબાકા ઝીક બોલાવે છે. તો ઘીરે ને ઘીરે રહી ગયો. હવે આપણા ઉપર છે કે આપણે લોકમાં રહેવું છે કે પરલોકમાં રહેવું છે, એ હવે આપણી માથે છે. જેવી તમારી ઈચ્છા, જ્યાં રહ્યો ત્યાં મૂર આપણે એક ઠેકાણે રહીશું. એટલે નક્કી કરીને રહી ગયો જીમ ફાવે એમ, અને ઘીરે ને ઘીરે રહી ગયો. અમારા જેવા બે ત્રણ અમે આ રીતના ઘીરે ઘીરે તમને ને તમને મજા લેવડાવતા રહીશું. બહાર ચાય ન નીકળે એવું કરી નાખશું તમને, ચાહે મોઢું દેખાડે એવું નહીં કરવાનું અત્યારે, બરોબર? તો આજનો આ વીડિયો લઈને આવ્યો છો, જોરદાર છે. ગમે તો આપણે પરાણે કંઈ નહીં, પરાણે નહીં કહેવાય કોઈને, કારણ કે પરાણે પરાણે કરી એમાં કંઈ ન વરે. મજા આવે તો લાઈક કરવાની, વીડિયો પૂરો થાય આખો જોવાનો. કઈ કડી તમને ક્યાં ઠેકાણે હું લેવાનું હું કામ ગમી એ તમારી પાસે કોમેન્ટ કરી દેવાની. અને જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની, પાસે વગર દેવાનો ડંકો, એ તમને ખબર જ છે કે ડંકો વાગશે તો ભગવાન જાગશે ને ભગવાન જાગશે નવું નવું આવશે, ને ભગવાન કારખાને ચડી જાય છે. એટલે આપણે કારખાને નથી ચડવું. મારા ભાઈબંધો આજ બધા ચડી જવાના છે, પણ આપણે નથી ચડવું. તો વીડિયો એક આપણે જિજ્ઞેશભાઈ કવિરાજ નો બનાવેલો છે, એમનું ગીત એક હમણાં આવ્યું છે, ઓલું કયું કે પહેલાં હસતા શીખવાડ્યું ને પછી રોતા શીખવાડ્યું ને હું બધુંય શીખવાડ્યું, તો શીખવાડ્યું તને બધુંય, તો તારા કરતાં મોટી નીકળી એ રહી. તને બધુંય શીખડાવ્યું તો તું તો સાચું જ છે ને ભાઈ. એ તો કેટલા વર્ષની હશે, તને બધું શીખડાવ્યું અને તું એવો ગાંડા જેવો કહેવાય કે છોડ્યું શીખડાવી જાય જણને હશે જે તે. પણ આ એ સોંગ ઉપર થોડુંક મેં સોંગ બનાવ્યું છે અને તમને ખબર જ છે કે આપણે કોઈ દી સારું હોય નહીં. અને બીજી વાત કે હું પહેલાં તો કોઈને સલાહ દેતો જ નથી, બરોબર? મોજ કરવી કરે ભાઈ, મોદીનું ન માન્યા મારું શું માનવાના તમે, બરોબર? ઘર બહાર નીકળો કે પછી માઇલ પર રહો, પછી તમે ઉછીના લો કે પછી તમે ગમે એ કરો, હું સલાહ દેતો નથી. અને જે દી સલાહ દઈશ તે દી તમારી પાસે માનવાનું, કારણ કે જે સલાહ ન દેતો હોય ને એની કોઈક દી સલાહ દે એટલે કંઈક એમાં હોય તો જ સલાહ દેતો હોય, બરોબર? એટલે હું સલાહ વધારે કોઈને નથી દેતો, કારણ કે આપણે સલાહ કોકના પાસે લઈ અને આપણે એને સલાહનું કામ કરતા, એટલે આપણાથી જ ચાલુ કરાય ને પહેલાં તો. તો હાલો જાજો બખારો નથી કરવો, અને હું એ સોંગને ચાલુ કરું, જો તમને મજા આવે તો એક લાઈક કરી દેજો અને સોંગમાં થોડુંક કોમેન્ટ કરી દેજો આગળ શું લઈ આવી એવું બધું. અને એક કોમેન્ટ તો કરવાનું કીધું જ, પણ હવે સબસ્ક્રાઈબ કરી દેજો છેલ્લે છેલ્લે. બીજું શું તમને કહેવું. હાલો આપણે જાજો વિડીયો લાંબો નથી કરવાનો, બખારો ન કરો અને હું ચાલુ કરું. મારે હું ચાલુ કરું ને ત્યારે જ મને ખબર પડે કે ચાંચ ચાલુ કરવાનું, ન કરવાનું આમ તો નક્કી કરીને જ આવ્યો હોય. જો કે આપણી પાસે સોપડો બોપડા નથી જ લખીને આવી, પણ હાલો આપણે ચાલુ કરી, ક્યાંથી ચાલુ કરવું એ થોડુંક વિચારી લો. હાલો રેડી. હાલો. હે ઉધારે લેતા શીખવાડ્યું, બુચ મારતા ના શીખવાડ્યું. જોયું, આ મારે વાંધો પડે અહીંયા કણે. હું શું કરવાનું હોય ને મને નથી ખબર પડતી. આમાં સોપડો બોપડામાં લખ્યું હોત તો સારું હતું, પણ હવે હાલો ને આપણે પાછું ફરતીને ચાલુ કરીએ. આ બધું મજાક કહેવાય. હાલો આપણે ફરતીને ચાલુ કરી. ઉધારે લેતા શીખવાડ્યું, અરે કઈ આ કેમ આમ થાય છે? હું આમાંથી સોટી જઈશ તો હમણાં લેવા દે વગરના ઘા કરી બાવરામાં જ ફોન. ક્યાં જ ચાલુ કરવું, હું લખ્યું તું એ જ મને ના ખબર. બોલ, અને એમને સોટી ગયો વિડીયો બનાવવા. હાલો ને કંઈક થાય છે, આપણે જીમને ફીમ ચાલુ કરી દઈએ, બરોબર. ઉધારે લેતા શીખવાડ્યું, વ્યાજવા લેતા શીખવાડ્યું. ઉધારે લેતા શીખવાડ્યું, વ્યાજવા લેતા શીખવાડ્યું. જુદા થઈને જાનું તે મને બૂચ મારતા ના શીખવાડ્યું. જુદા થઈને જાનું તે મને બૂચ મારતા ના શીખવાડ્યું. કિનારે વારું તે વેસાયું, ખારા વારું તે વેસાયું. કિનારે વારું તે વેસાયું, ખારા વારું તે વેસાયું. જુદા થઈને જાનું તે મને બૂચ મારતા ના શીખવાડ્યું. જુદા થઈને જાનું તે મને બૂચ મારતા ના શીખવાડ્યું. કારખાનું તે દેખાડ્યું, દાળિયું તે રે કરાવી. કારખાનું તે દેખાડ્યું, દાળિયું તે તો રે કરાવી. જુદા થઈને જાનું તે મને બૂચ મારતા ના શીખવાડ્યું. જુદા થઈને જાનું તે મને બૂચ મારતા ના શીખવાડ્યું. તો આવું કંઈક હતું. આ જેને આવું કર્યું હોય છે એને ખબર હશે. આપણે જો નોલેજ નથી, આપણે તો બનાવવાની નોલેજ હતી તો આપણે બનાવ્યું, માન માન કરીને આ નાખ્યું છે બધું. તો આવી રીતના તમે કરતા હશો. ઘણા એવા હોય મારાથી મૂકીને હશે એવા કે જેને વીઘાય વેસાઈ ગયા, બધું વેસાઈ ગયું હોય ને, અને વેસાઈ ગયું હોય તો રેડી જ હોય, એ કારણ કે આપણો વાક કહેવાય. તો આવામાં ધ્યાન રાખજો. બીજું શું મારે જાજુ કેવું, સલાહ આ એક આપું હારા મારી કે આમાં ધંધા ન કરતા અને મોજથી જીવી લો. કિને ખબર કાલ શું થાય. આ કોરોના ફાટી નીકળ્યો છે.
તો કંઈક થશે. તો આવું જ કંઈક હતું. જો મજા આવી તો લાઈક કરો, એક કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ડંકો વગાડી દો અને શેર કરી દો અને જેમ મજા આવે એમ કરો, પણ કરો કંઈક. તો આવા નવા હું વીડિયો લેતો આવું, કારણ કે આજ મારા ભાઈબંધો કારખાને સડી ગયા છે તો હું ન સડું જેથી કરી. ભલે હાલો, જય હિન્દ.